તો નમસ્કાર મિત્રો, આજે સવારમાં છ વાગ્યામાં એક જીવ બચાવવાનો આપણને કોલ આવી ગયો છે અને તે કોલ આવ્યો છે વાડી વિસ્તારની અંદર, જ્યાં ધાણાનો તોલ થઈ રહ્યો હતો. તે વિસ્તાર ગોડાઉનની અંદર જે વાડી વિસ્તાર હતો ત્યાં આપણે લોકેશન ઉપર પૂગી ગયા. અને મિત્રો, હજી લગીમાં જો તમે મને સબસ્ક્રાઈબર નથી કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબર કરી દેજો અને ઓલ બેલ આઇકનને દબી અને લાઇકનું બટન દબી દેજો, જેથી કરીને મારા અવનવા નવા વિડીયો આવતા હોય તો તમને એની માહિતી મળી રહે. હવે આપણે અંદર ખૂબ જ મહેનતથી જે બાચકા હતા તે હટાવવાની મહેનત ચાલુ થઈ ગઈ હતી અને તે હટાવી અને સાપ જોયો તો એક ધામણ સાપ હતો, જેને રેટ સ્નેક કહેવામાં આવે છે અને આપણી ગુજરાતી ભાષાની અંદર ધામણ સાપ કહીએ છીએ, જે બિલકુલ બી બિનઝેરી હોય છે, એટલે કે નોન વેનેમસ હોય છે, જેનાથી આપણાને કોઈ પણ જાનહાનિ નથી હોતી. પછી આ અમે ખેડૂત મિત્રને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ, આ વાડી વિસ્તારની અંદર રહે તો તમારા માટે ખૂબ સારું છે, કારણ કે આ સાપ હશે તો અહીંયા ઉંદરોનો નાશ કરશે અને જે તમારી ફસલોને નાશ કરશે તેનો આ ઉંદરનો નાશ કરશે અને તમારા માટે અને તમારા કોઈ પશુઓ માટે આ ઝેરી કે જાનહાનિ નથી હોતો, એટલે કે કોઈ નુકસાનકારક નથી હોતો, આ સાપ ફાયદાકારક હોય છે. જે આ વાત બધી સાંભળી અને ખૂબ રીતે સમજી ગયા અને ખેડૂત મિત્રએ પણ કીધું કે આ સાપને અહીંયા જ છોડી દો. પછી એના નિર્ણયથી આપણે તે થોડે દૂર રહી અને સાપને ત્યાં જ રિલીઝ કરી દીધો. તો મિત્રો, આવી જ જાણકારી માટે અને આવા જ વિડીયો જોવા માટે મને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.